ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભોજન કર્યા પછી એ જ થાળીમાં હાથ કેમ ન ધોવા જોઈએ? આનું પાછળનું કારણ શું છે? આ અગત્યની માહિતીનો વિડીયો મિત્રો પૂરા મનથી ધ્યાનથી સાંભળજો, ખૂબ જાણવા મળશે. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઓમ નમઃ શિવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભોજન કર્યા પછી એ જ થાળીમાં હાથ કેમ ન ધોવાય, તેની પાછળનું સત્ય અને રહસ્ય શું છે? આજકાલ ગામડાઓમાં અને બીજી ઘણી જગ્યાઓ પર જોવા મળે છે કે લોકો, ઘણા બધા લોકો જમ્યા પછી એ જ થાળીમાં હાથ ધોઈ નાખે છે. પરંતુ થાળીમાં હાથ ધોવા પાછળનું કારણ શું છે? આજે આપણે આ એક વાર્તાના માધ્યમથી સમજીએ. એક ગામમાં એક ગરીબ માણસનો પરિવાર રહેતો હતો. એક દિવસ તે વ્યક્તિ જમવા બેઠો. તેની પત્નીએ થાળીમાં દાળ, ભાત, શાક, રોટલી અને ઘરમાં ઉપલબ્ધ અન્ય વસ્તુઓ પીરસી. પછી કોઈ દરવાજા પાસે આવ્યું. એક મહાત્માજી ભિખારીના વેશમાં આવ્યા અને કહ્યું, મને ભિક્ષા આપો, મને બહુ ભૂખ લાગી છે, મેં ઘણા દિવસોથી ખાધું નથી. તે વ્યક્તિએ તેમને ખૂબ જ આદર સાથે બોલાવ્યા. કહે છે, આવો મહાત્માજી, તમે અમારા ઘરે આવીને અમને આશીર્વાદ આપ્યા છે. તેણે તેના માટે બેઠક ગોઠવી, આસન આપ્યું અને તે માણસે તેની સામે થાળી મૂકી. તે ગરીબ હતો અને ઘરમાં બહુ ઓછું ખાવાનું હતું. જે કંઈ પણ થોડું ખાવાનું હતું તેની પત્નીએ મહેનત કરીને તૈયાર કર્યું હતું, તો એ ખાવાનું મહાત્માજીને ભોજન પીરસ્યું. પછી એ વ્યક્તિ શાંતિથી બેસીને તેમની સેવા કરતો રહ્યો. મહાત્માજીને ભોજન ગમ્યું અને તેમણે પૂછ્યું કે શું મને વધુ ભોજન મળશે? એ પુરુષની પત્નીએ જવાબ આપ્યો કે હવે ઘરમાં માત્ર બે જ રોટલી બચી છે, બીજું કાંઈ જ નથી. મહાત્માજીએ તેની વાત સાંભળી. જ્યારે તેણે તે લીધું ત્યારે તે વ્યક્તિએ બંને રોટલી લઈને આવ્યો અને કહ્યું, ભાઈ, કૃપા કરી આ પ્રસાદ સ્વીકારો. મહાત્માજીએ તેની તરફ જોયું અને કહ્યું, ના ના, મારે હવે વધુ ભોજનની જરૂર નથી. તે જ્ઞાની હતા અને જાણતા હતા કે આ લોકો ઘણા ગરીબ છે. તેણે તે વ્યક્તિ પાસેથી રોટલી લેવાની ના કહી. તેણે હાથ જોડીને કહ્યું, તમે અમારા મહેમાન છો, મહેરબાની કરીને તમારા મનની સામગ્રી ખાઓ.
મહાત્માજીએ કહ્યું, જો તમારી આ ઈચ્છા છે તો એક રોટલી આપો. એક રોટલી પીરસવામાં આવી અને એક રોટલી બાકી રહી. મહાત્માજીએ દાળ, ભાત, શાક અને પાંચ રોટલી ખાધી. તેમનું પેટ ભરાઈ ગયું અને તેઓ સંતુષ્ટ થઈને પોતાના રસ્તે ચાલ્યા ગયા. હવે ઘરમાં માત્ર પતિ પત્ની જ બચ્યા. તેઓએ વાસણો અને થાળી બહાર રાખી હતી. ઘરમાં જે કાંઈ બચ્યું હતું, થોડી દાળ, થોડું શાક અને અડધી વાટકી જેટલો ભાત, બંનેએ મળીને પોતપોતાની થાળીઓ ભરી. તેઓએ બાકીની રોટલીના એક રોટલી જે વધી હતી એના અડધો ભાગ કરીને વહેંચી લીધી. તેઓએ આખો દિવસ કંઈ ન ખાધું. આ તેમનો એકમાત્ર ખોરાક હતો. બંનેએ તે પ્રસાદ સ્વીકાર્યો. તમે કલ્પના કરી શકો છો કે અડધી રોટલી અને થોડો ખોરાકથી કંઈ કોઈનું પેટ ભરાય? કેવી રીતે ભરી શકાય? પણ તેઓએ બીજું કંઈ ખાધું નહીં. તેણે સંતોષથી ખાધું. જમ્યા પછી તેણે હાથ ધોયા. જૂના જમાનામાં લોકો હંમેશા હાથ ધોવા માટે બહાર કે આંગણામાં જતા હતા. આવું તમે કદાચ જોયું પણ હશે. તેઓ થાળીમાં હાથ ધોવાને અશુદ્ધ માનતા હતા. એવું માનવામાં આવતું હતું કે આજે પણ ઘણા લોકો આ પરંપરાને અનુસરે છે. માઉન્ટ આબુમાં ભોલેનાથના ભંડારા જેવા વિશાળ ભંડારાઓમાં જ્યાં દરરોજ ત્રીસથી ચાલીસ હજાર લોકો ભોજન કરે છે, ત્યાં પણ કોઈ થાળીમાં હાથ નથી ધોતું. આ નિયમ છે. પરંતુ આજકાલ ઘણા લોકો આળસના કારણે થાળીમાં જ હાથ ધોઈ નાખે છે. આજકાલના લોકો એટલા બધા આળસુ બની ગયા છે કે તેમને હાથ ધોવા માટે વોશ બેઝિન કે બહાર જવાની કે વોશ એરિયામાં જવાની પણ જરૂર નથી લાગતી. તેઓ થાળીમાં જ હાથ ધોઈ લે છે. પરંતુ આ બરાબર નથી, યોગ્ય નથી. થાળીમાં, પ્લેટમાં ક્યારેય હાથ ન ધોવો. તેને ભગવાનનો પ્રસાદ માનવામાં આવે છે. જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભક્તિના માર્ગ પર ચાલનારા ઘણા લોકોને લોકો તે ભગવાનને અર્પણ કરે છે. થાળીમાં ભોજન પીરસ્યા પીરસ્યા બાદ તેમાંથી થોડું ભોજન કાઢીને ભગવાનના નામ પર ચઢાવવામાં આવે છે. કેટલાક લોકો થાળીને પાણીથી ફેરવીને ભગવાનને ભોજન અર્પણ કરે છે અને પછી પ્રસાદ તરીકે તેનું ગ્રહણ કરે છે. તેને ઘરના લોકો જમે છે પ્રસાદ માનીને. ભગવાનને જે ભોજન ચડાવવામાં આવે તે માત્ર અન્ન જ નથી પણ પ્રસાદ બની જાય છે. આવા પ્રસાદના દરેક દાણાનું આદરપૂર્વક સન્માન કરવું જોઈએ અને પ્રેમથી, ભાવથી એનું સેવન એટલે કે ગ્રહણ કરવું જોઈએ.
તેને ફેંકી ન દેવું જોઈએ. જમ્યા પછી થાળીમાં થાળીને બરાબર સાફ કરવી જોઈએ, પરંતુ તેમાં હાથ ધોવાનું ટાળો. હવે વાર્તા પર પાછા આવીએ આપણે. તો પુરુષ અને તેની પત્નીએ અડધી અડધી રોટલી ખાધી અને થોડો બચેલો બીજો જે ખોરાક હતો, જે બધું ખાવાનું થોડું ઘણું વધ્યું હતું, એ પણ ખાધું. જમ્યા પછી તેઓ હાથ ધોવા તેમના આંગણામાં ગયા. એક ઝાડ પાસે એક નોળિયો બેઠો હતો. તમે નોળિયા વિશે જાણો છો? તે સાચું હોવું જોઈએ કે સાપ અને નોળિયા વચ્ચેની લડાઈમાં નોળિયો હંમેશા જીતે છે. આ તો તમે સાંભળ્યું જ હશે. માણસે હાથ ધોતાની સાથે જ હાથ ધોવાનું પાણી નોળિયાની પૂંછડી પર પડ્યું અને નોળિયાની અડધી પૂંછડી ભીની થઈ ગઈ. અચાનક નોળિયાએ જોયું કે તેની પૂંછડીનો ભીનો ભાગ સોનામાં ફેરવાઈ રહ્યો છે. તે ચમકવા લાગ્યો. જાણે આશ્ચર્યચકિત થઈને તેણે પેલા વ્યક્તિને કહ્યું, ભાઈ, તે જે પાણી મારા પર છાંટ્યું, રેડ્યું, તેનાથી મારી પૂંછડીનો રંગ સોના જેવો થઈ ગયો છે. જો, કેવું અદ્ભુત છે ને? હવે તમે એક કામ કરો, મારા આખા શરીર પર પાણી રેડો. નોળિયાએ કહ્યું, ભાઈ, જો તમે રાણી પાણી રેડવાથી મારી પૂંછડી સોની સોના જેવી થઈ ગઈ છે. તમે જે પાણી રેડ્યું છે એનાથી મારી પૂંછડી સોનાની બની ગઈ છે. તેથી મારા આખા શરીર પર પણ પાણી રેડો. હું સંપૂર્ણ સુંદર અને સોના જેવી ચમક જેવો થઈ જવા માંગુ છું. આના પર વ્યક્તિએ જવાબ આપ્યો, ના, મેં હમણાં જ હાથ ધોયા છે. ઠીક છે, પણ તમે આ કરી શકો તો મને કહો કે તમારા પાણીથી મારી પૂંછડી કેવી રીતે સોનેરી થઈ ગઈ? હવે હું ઈચ્છું છું કે મારું આખું શરીર સોનેરી થઈ જાય. આવું નોળિયો બોલે છે, જેમ તે ચમકે છે. તમે કાલે ફરીથી મારા પર તમારા હાથ ધોઈ લેજો. તે વ્યક્તિએ હસતા હસતા કહ્યું, આમ કરવું મારી શક્તિમાં નથી, પણ તમે ધર્મરાજ યુધિષ્ઠિરના રાજ્યમાં જાઓ. ત્યાં બહુ મોટો યજ્ઞ યોજાઈ રહ્યો છે. ત્યાં ઘણા તપસ્વીઓ, મહાત્માઓ અને બ્રાહ્મણો આવશે. તેઓ ભોજન કરશે અને તમારા પર હાથ ધોઈ નાખશે અને તેના હાથના પાણીથી તમારું આખું એ શરીર સોના જેવું થઈ જશે. તો સમજવું કે ધર્મરાજાનો યજ્ઞ સફળ થયો. આથી મૂંગુ મંગૂસ એટલે કે તે નોળિયો ખુશ થઈ ગયો અને તરત જ ધર્મરાજા યુધિષ્ઠિરના રાજ્ય તરફ પ્રયાણ કર્યું. ધર્મરાજ યુધિષ્ઠિરના યજ્ઞમાં લાખો લોકોએ હાજરી આપી હતી. બ્રાહ્મણો, તપસ્વીઓ અને મહાત્માઓ બધાએ ખાધું અને હાથ ધોયા. નોળિયો પણ ત્યાં બેસી ગયો, પણ તેનું બાકીનું શરીર સોનામાં ફેરવાયું નહીં. જ્યારે યજ્ઞ પૂરો થયો અને દરેક પોતાની દક્ષિણા લઈને ચાલ્યા, ત્યારે ધર્મરાજા યુધિષ્ઠિરે સભા બોલાવી. અર્જુન અને ભીમ કહ્યું કે આટલો મોટો યજ્ઞ અને અન્નદાન ઇતિહાસમાં પહેલા ક્યારેય થયું નથી. અમારા મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠિરે સોનું, ચાંદી, હીરા અને મોતીના દાન કર્યા. આજ સુધી કોઈએ આવું દાન કર્યું નથી. ત્યારે તે નોળિયાએ અટકાવીને કહ્યું, ભીમભાઈ, ચૂપ રહો, અહીં કોઈ નથી. જો યજ્ઞ ન થયો હોય તો સાચો યજ્ઞ તે ગરીબના ઘરમાં જન્મ્યો છે.
સાચો યજ્ઞ તો એ ગરીબના ઘરમાં જ થયો હતો. ભીમે આશ્ચર્ય થઈને પૂછ્યું કે તમે કોણ છો અને તમારું અડધું શરીર સોના જેવું કેવી રીતે થઈ ગયું? નોળિયાએ જવાબ આપ્યો કે હું તો નોળિયો છું, પણ મારી પૂંછડીનો ભાગ સોના જેવો કેમ થઈ ગયો તે જાણવા તમારે મારી મારી જે હું કહું એ તમારે સાંભળવું પડશે, મારી કહાની સાંભળવી પડશે. તમારે સાંભળવું પડશે કે મંગુ એટલે કે નોળિયો કહે છે, ભાઈ મહારાજ, નજીકમાં એક ગામ છે. તે ગામમાં એક ગરીબ માણસ છે જે સંપૂર્ણ ભક્તિ અને ભાવથી ભગવાનને માને છે. તેને ભિક્ષામાં જે કાંઈ મળે છે તે તેમાંથી ભોજન રાંધીને ખાય છે. નોળિયો આગળ કહે છે કે તે દિવસે તે જમ્યા પછી હાથ ધોતાની સાથે જ ધોવાનું જે હાથ ધોયાનું જે પાણી હતું એ મારી પૂંછડી ઉપર પડ્યું અને મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું. તેણે મને કહ્યું હતું કે તારું આખું એ શરીર સોનામાં ફેરવાઈ જાય તો સમજવું કે યજ્ઞ પૂરો થઈ ગયો. પણ ભાઈ, અહીં તો કેટલાય બ્રાહ્મણોએ ભોજન ખાધું અને હાથ ધોયા, પણ મારું શરીર સોનામાં ફેરવાયું નહીં. તમે જ કહો કે યજ્ઞ થઈ ગયો, ધર્મરાજ યુધિષ્ઠિર સફળ થયા છે. તે દરમિયાન શ્રીકૃષ્ણ સભામાં બેઠા હતા અને હળવા હળવા હસતા હતા. અર્જુને તેને કહ્યું, તો શ્યામ સુંદર, તમે જ અનુમાન લગાવો કે આ નોળિયો કોણ છે અને શું કહે છે? કૃપા કરીને મને જણાવો કે શું યજ્ઞ ખરેખર પૂર્ણ થયો કે નહીં? સભામાં સૌની ઉત્સુકતા વધી ગઈ. ધર્મરાજ યુધિષ્ઠિરે આટલી બધી સંપત્તિ અને સંસાધનોના ખર્ચ્યા, ખૂબ દાન કર્યું, પણ નોળિયો કહે છે કે યજ્ઞ પૂર્ણ થયો નથી. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, સાંભળો, તારો યજ્ઞ હજી પૂરો નથી થયો. એટલે કે આ મૂંગું પ્રાણી જે આ નોળિયો છે તેનું આખું શરીર આખું એ શરીર સોનાનું બન્યું નથી, એનું અડધું શરીર સોનાનું છે. જ્યારે યજ્ઞ પૂર્ણ થશે ત્યારે તેનું શરીર ચોક્કસપણે સોનામાં ફેરવાઈ જશે. અર્જુને જિજ્ઞાસા સાથે પૂછ્યું, પ્રભુ, મારા ભાઈએ જે યજ્ઞ કર્યો હતો તેટલો મોટો યજ્ઞ આજ સુધી કોઈએ કર્યો નથી, પણ તેના શરીરનો અડધો ભાગ કેવી રીતે સોનાનો થઈ ગયો? કોણે કર્યું? આ એક યજ્ઞ કરવામાં આવ્યો જેના કારણે તેનું શરીર સોનાનું થઈ ગયું. આવો કેવો યજ્ઞ? ત્યારે શ્રી કૃષ્ણજીએ અર્જુનને કહ્યું કે આ નોળિયો તે ગામમાં ગયો હતો જ્યાં એક ગરીબ માણસ રહે છે. તે વ્યક્તિએ સાચી ભક્તિ, સાચી શ્રદ્ધા અને લાગણી સાથે ભગવાનને યાદ કર્યા. તેના મનમાં કોઈ કપટ ન હતું. તેઓ એક સરળ અને સંતોષી વ્યક્તિ હતા. એક દિવસ તેઓ જમવા બેઠા ત્યારે એક મહેમાન એના ઘરે આવ્યા. એક મહાત્માજી હતા તે. તેણે તરત જ તેની થાળી મહેમાન સામે ખસેડી, એટલે કે એમને સંતોષકારક જમાડ્યા, એને જમવાનું પીરસ્યું. તેને એક રોટલી બચી હતી તો તેણે અડધી રોટલી પોતે ખાધી અને બીજી અડધી રોટલી એની પત્નીને ખવડાવી. માત્ર એટલું જ ભોજન એના મહેમાનને જમાડ્યા પછી એની પાસે એટલું જ ભોજન વધ્યું હતું. એ ખૂબ ગરીબ હતા, એના સિવાય એના ઘરમાં બીજું કંઈ ખાવાનું પણ ન હતું. તો અડધી અડધી રોટલી પતિ પત્નીએ જમી, ભગવાનનો આભાર માનીને ખાધી. તે ખુશ અને સંતુષ્ટ હતા. તેમનું સંતોષકારક વર્તન અને ભક્તિ એ જ તેમની સાચી ભક્તિ હતી. ત્યારે નોળિયો કહે છે, જ્યારે તે ભક્તે ભોજન કર્યા પછી હાથ ધોયા ત્યારે તેના હાથમાં પાણી જે તેના હાથમાં પાણી એણે ધોયા તો એ હાથનું પાણી મારા પર પડ્યું. તે જ ક્ષણે મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું. અર્જુને પૂછ્યું, પ્રભુ, આ કેવી રીતે શક્ય છે? ભગવાન શ્રી કૃષ્ણ હસ્યા, હસતા હસતા કહે છે, અર્જુન, તારા ભાઈએ આના પાછળ કરોડો રૂપિયા ખર્ચ્યા આ યજ્ઞ માટે. સાચા ભક્તને યજ્ઞ કરીને જે પુણ્ય મળ્યું તેના કરતાં વધુ પુણ્ય મળ્યું. શ્રી કૃષ્ણએ કહ્યું કે ગરીબ વ્યક્તિ તેની સંપૂર્ણ સંપત્તિ અથવા તેની થાળીમાં રહેલું ભોજન મહેમાનને સમર્પિત કરે છે. તેની પાસે ચાર રોટલી હતી અને તેણે તે દાન કરી દીધી. તેણે બધું દાન કર્યું હતું અને તેથી તેને સૌથી મોટું પુણ્ય મળ્યું. અર્જુને પૂછ્યું, ભગવાન, આ નોળિયો આખો ક્યારે સોનામાં ફેરવાશે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમારા રાજ્યમાં એક ભૂખ્યો તપસ્વી છે, પહેલા તેને શોધો. શોધખોળ કરતા જાણવા મળ્યું કે જંગલમાં એક મહાત્મા ભૂખ્યા થઈને ભૂખ્યા રહીને તપસ્યા કરી રહ્યા છે. તેઓએ મિજબાની માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેઓ ખાધું અને હાથ ધોયા. તેમને બોલાવવામાં આવ્યા, તેમને સરસ જમાડ્યા અને હાથ ધોયા. ત્યારે તેમના હાથમાં પાણી જે હતું, હાથ ધોયાનું પાણી, તો એ નોળિયા ઉપર પડ્યું તો નોળિયાનું આખું શરીર સોનામાં ફેરવાઈ ગયું અને તેના વાળ સોના જેવા ચમકવા લાગ્યા. તે જ સમયે ત્યાં મૂકેલી બેલ જાતે જ વાગવા લાગી, એટલે કે ઘંટ જાતે વાગવા લાગ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હવે યજ્ઞ પૂર્ણ થયો. તો શ્રી કૃષ્ણએ કહ્યું કે યજ્ઞ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે જરૂરિયાતમંદોને ભોજન આપવામાં આવે છે. સૌથી મોટો યજ્ઞ અન્નદાન છે. ભૂખ્યાને ભોજન કરાવવું તે જ અન્ન યજ્ઞ કરતા મહાન છે. એટલા માટે તમે જે પણ દાન કરો તે સાચા હૃદયથી કરો. ભૂખ્યાને ભોજન કરાવવું એ સૌથી મોટું પુણ્ય છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. મિત્રો, જો તમને વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.